શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું રાશિ પરિવર્તન જે મકર રાશિમાં આવશે, જે તમારી શનિની અધિપત્યવાળી કુંભ રાશિ માટે કેવું ફળ આપશે તે વિશેની માહિતી. કુંભ રાશિ અક્ષર ગ શ સ. તારીખ 16/1/2026ની વહેલી સવારે 4:26થી મંગળ ધન રાશિમાંથી રાશિ પરિવર્તન કરી શનિની જ મકર રાશિમાં આવશે, જે તમારી કુંભ રાશિથી 12મા સ્થાનેથી રહેશે. 23/2/2026એ બપોરે 11:58થી મકર રાશિમાંથી તમારી પોતાની કુંભ રાશિમાં મંગળ આવશે. તો આ 16/1/2026થી 23/2/2026 સુધીનો સમય તમારી કુંભ રાશિ માટે કેવો રહેશે તે વિશેની માહિતી. તો 12મા સ્થાનેથી થતું આ ગોચર તમને અહીંયા ખર્ચાઓમાં વધારો કરાવશે, ખર્ચાઓમાં વધારો કરનાર બની રહે. 12મું સ્થાન જે છે ને એ જાવકનું છે. કોઈ પણ વ્યક્તિને આવક આવે એ ગમે, પણ જાવક થાય, ખર્ચ થાય એ ઓછું ગમતું હોય છે. તો અહીંયા તમારે ખર્ચા વધશે. બીજું, કોઈક વખતે એવું બની શકે કે આવક કરતાં ખર્ચ વધી શકે. અહીંયા તમારે અમુક વખતે લોનનો આશરો પણ લેવો પડે, કેમ કે મંગળ ઋણ હરતા પણ છે અને ઋણ કરતા પણ છે. ઋણ ન વધે એનું તમારે ધ્યાન રાખવાનું. અહીંયા ખર્ચા ઉપર નિયંત્રણ ખૂબ જરૂરી બની રહેશે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે. હવે ત્રીજું સ્થાન જે છે એ ભાઈ બંધુનું સુખ અને પરાક્રમનું આ સુખ આપતા હોય છે. અહીંયા તમને તમારા પરાક્રમમાં વૃદ્ધિ થાય, તમારી કાર્ય પદ્ધતિ બદલે, તમે એક વિશેષ એનર્જીથી કામ કરી શકો. બીજું, અહીં તમારા ભાઈઓથી સારું એવું સુખ મળી શકે. તમને અહીંયા ખાસ મોટા ભાઈથી તમને સારો સાથ સહકાર મળી રહે. સમયે તમને યોગ્ય માર્ગદર્શન અને સહાય મળી શકે. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેતા અહીંયા થોડું આરોગ્યની બાબતમાં કાળજી લેવી, કેમ કે છઠ્ઠું સ્થાન છે રોગ અને શત્રુનું છે. તો અહીંયા થોડું આરોગ્યનું ધ્યાન રાખવું. બીજું, તમને ગુપ્ત શત્રુઓ હોય એને તમારે ઓળખવા પડશે, નહીં તો એ તમારું બનેલું કાર્ય બગાડી શકે. તમારી રાશિના સ્વામી શનિદેવની સાડા સાતીનો છેલ્લો તબક્કો પણ આ ચાલી રહ્યો છે. તો થોડુંક છેલ્લે છેલ્લે તમારે હવે છેલ્લો તબક્કો છે. તમારા બે તબક્કા પતી ગયા શનિદેવની મહાદશાના. હવે આ છેલ્લો ત્રીજો તબક્કો છે સાડા સાતીનો, એ છેલ્લે તમારે ખૂબ સાચવવાનું રહેશે. ખાસ પગનું ધ્યાન રાખવાનું. તમારા ગુપ્ત શત્રુઓ અહીંયા વધે એનું તમારે અહીંયા ખાસ ઓળખવાના. મેં આગળ વાત કરીને એમને ઓળખવા પડશે, નહીં તો તમારા હરીફો તમને કાર્યમાં દખલ કરશે, તમારો પ્રોગ્રેસમાં બમ્પ તરીકે વચ્ચે અવરોધો કરશે. તમે કોઈ પણ વાત કોઈને જણાવશો નહીં.
અને કાર્ય પૂરું થાય ત્યારે જ જાણે એવો તમે ખાસ ધ્યાન રાખજો. તમારા શાંત સ્વભાવ છે. રાશિનો જે ગુણધર્મ પ્રમાણે આગળ આપણે વિડીયો કરેલા છે કે તમે કેવા છો, તો શાંત સ્વભાવ છે, સહનશીલતા છે. આ સ્વભાવના લીધે અમુક લોક તમારો લાભ લઈ શકે. મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા સ્થાનેથી રહેતા, સાતમું સ્થાન એટલે કલત્ર સુખનું સ્થાન કહી શકાય છે. અહીં તમને જીવનસાથીનું સુખ પણ સારું મળી શકે. અહીંયા જેના લગ્ન બાકી હોય તેમને માટે આ સમય યોગ્ય રહેશે. તમને તમારી પસંદગીનું પાત્ર તમે મેળવી શકો, બધાની સંમતિ લઈ શકો અને વૈવાહિક તૈયારીઓ પણ તમે અહીંયા આ સમયે કરી શકો. પરંતુ તમારે જન્મકુંડલીમાં જોવાનું રહેશે. જો જન્મકુંડલીમાં મંગળ 1, 4, 7, 8 અને 12મા સ્થાને હશે તો અહીંયા મંગળથી દોષિત કુંડલી ગણાશે, માંગલિક કુંડલી ગણાશે. માંગલિક કુંડલીથી તમને લગ્નના યોગમાં વિલંબતા જોવાય. લગ્ન આપણે સારા હોય, આપણું ઘર સારું હોય, આપણો વ્યવસાય સારો હોય, પણ કોઈ વાત ફાઇનલ થાય નહીં, કોઈ પણ વાતમાં પૂર્ણ ન બની શકે. બીજું શું અનુભવાય તમને? મંગળના લીધે વાત વાતમાં ગુસ્સો આવી શકે. મંગળ અતિશય મહેનત કરાવે. બીજું કાળી મજૂરી કરાવે, અમુક વખતે ઋણી પણ બનાવે. બીજું કામમાં રૂકાવટો પણ આવે. આપણે કોઈ બી કામ કરતા હોય ને, આપણે એમ થાય કે પતી જશે, પણ ઘણું બધું ખેંચાય, એમ થાય કે ખરેખર કામમાં રૂકાવટ ખૂબ આવે છે, આપણા સમયે એ કામ પૂર્ણ થાય નહીં. આવું જો અનુભવાય તો આ મંગળનો દોષ ગણાય. તો આપણે મંગળ દોષનું નિવારણ કોઈનું યોગ્ય માર્ગદર્શન લઈને કરાવવું જોઈએ. અને કુંડલીમાં મંગળ દોષ ન હોય અને તમારે કોઈ મંગળથી કોઈ પણ રીતે શુભ ફળ જ મળતું હોય તો અહીંયા તમારી પોઝિટિવિટી વધી શકે, તમારી પર્સનાલિટી સારી પડે, તમારો કામ કરવાનો ઉત્સાહ, ઉમંગ, જોશ આ બધામાં વધારો થાય, બળમાં વધારો થાય, ઉન્નતિ થાય. બીજું તમને ગુસ્સો પણ ન આવે, તેમજ કોઈની ઈર્ષ્યા પણ ના આવે ને તો સમજવું કે મંગળ સારા છે. તમને એવું લાગે કે એક રાજા જેવી જિંદગી જીવી રહ્યા છે, તો આ મંગળ તમને શુભ ફળ આપનારા બની રહેશે. કેમ કે કહેવાય છે ને કે 70% અસર કુંડળીમાં મંગળથી થતી હોય છે. 70% અસર કુંડળીમાં મંગળની રહેતી હોય છે. કેમ કે મંગળ કુંડળીના કેટલા સ્થાનને અસર કરે છે? 1, 4, 7, 8 અને 12મા સ્થાને મંગળ હોય તો આ મંગળ માંગલિક કુંડળી ગણાય. બીજું મંગળની દ્રષ્ટિ પણ આ 5 સ્થાન તો ખરા, અને સાથે સાથે દ્રષ્ટિ પણ કયા કયા સ્થાને મંગળની દ્રષ્ટિ? ચોથા, સાતમા અને આઠમા સ્થાનેથી મંગળની દ્રષ્ટિ હોય છે. તો ટોટલ 8 ભાવમાં આ મંગળ અસર કરતા હોય છે. તો અહીંયા તમારે મંગળની સારી ખોટી અસર આ રીતે આખી કુંડલીમાં જોવાતી હોય છે. સ્ત્રીઓ માટે આ સમય તમારો થોડો ખર્ચ વધારશે, તમારી બચત જે હોય એ થોડી ઓછી થઈ શકે. બીજું, તમારો સહનશીલતાવાળો સ્વભાવ, તમે સહનશીલતાવાળા છો, બીજાની સેવા કરો છો, એના લીધે પણ તમને બધાયથી તમને માન મળી રહે અને તમારી પ્રતિષ્ઠા વધી શકે. ઓવરઓલ જોતા તમારી કુંભ રાશિ માટે મંગળનું મકર રાશિનું ગોચર એ ખર્ચને વધારનારું છે. આરોગ્યની રીતે થોડું ધ્યાન રાખવાનું રહેશે. તમારી મહેનત અને સાહસિક પ્રવૃત્તિ વધી શકે, તમારું પરાક્રમમાં વૃદ્ધિ થઈ શકે અને તમને એક સારી પોઝિટિવિટી મળી શકે જો શુભ હશે તો. તો આ રીતે આ મંગળનું ગોચર તમને સારું ફળ આપનારું બની રહેશે. પરંતુ તમારે ઓર વિશેષ સારું ફળ જોઈતું હોય તો મંગળ દોષનું નિવારણ કરવું. મંગળના દાન તરીકે તમારે શું કરવાનું? એક લાલ કપડામાં મસૂરી દાળ ભરી એમાં એક દક્ષિણા મૂકી અને એ મહાદેવજીના મંદિરે તમારે દર્શન કરી અને ત્યાં આગળ મૂકવું. બીજું, શિવ મંદિરે તમે જાઓ ત્યારે રુદ્રાભિષેક કરવો અને પંચાક્ષર મંત્રનો જાપ ઓમ નમઃ શિવાય તમારે કરવો જોઈએ. બીજું, મંગળ માટે તમારે જાપ રીમ ક્રામ ક્રીમ ક્રોમ સ ભૌમાય નમઃ આ બીજ મંત્રનો જાપ પણ કરવો જોઈએ. આ જાપની સંખ્યા 10,000ની છે, પણ કળિયુગમાં 4 ગણું તમે જાપ કરો તો એનું શુભ ફળ વધુ મળતું હોય છે. તો મંગળનો બીજ મંત્ર છે એનો 40,000ની સંખ્યામાં જાપ કરવો જોઈએ. આ રીતે કરવાથી તમને વિશેષ ફળ મંગળથી પ્રાપ્ત થઈ શકે. તો આ હતું મકર રાશિમાં રહે ગોચર મંગળનું તમારી કુંભ રાશિ માટે કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.